EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ તારીખ 23/3/2025 અને રવિવારના રોજ ભરૂચ જિલ્લાના અને વાલિયા તાલુકાના રાજપરા ગામે પ્રાથમિક શાળામાં કેમ્પ યોજવામાં આવ્યો હતો. ત્યારે નવસારી કાલિયાવાડી જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો 16,488મો આંખનો કેમ્પ રાજપરા પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો હતો, જેમાં જલારામ મંદિરના ટ્રસ્ટી એવા જયંતિભાઈ વનમાળી દ્વારા સુંદર આયોજન કરી અને કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં 270 દર્દીઓએ લાભ લીધો હતો અને 60 દર્દીઓના ઓપરેશન માટે નવસારી રોટરી આઈ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતું અને દર્દીઓને અને દર્દીના સગાને પણ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં રાજપરા ગામના સરપંચ શ્રી એવા લવભાઈ પણ હાજર રહ્યા હતા. તેમજ પ્રાથમિક શાળા રાજપરાના પ્રિન્સિપાલ સાહેબ શ્રી એવા કૌશિકભાઈ પરસોત્તમ સોલંકી સાહેબ તેમજ શિક્ષક સ્ટાફના એવા મહેશભાઈ સોમાભાઈ વસાવા સાહેબ, શકીરભાઈ હિમાંશુભાઈ, સોટુભાઈ અમિતભાઈ, પરવેશભાઈ પ્રકાશભાઈ તેમજ ગામના આગેવાન શ્રી એવા જીતેન્દ્રભાઈ ભવનભાઈ ગામિત સાહેબ તેમજ ગુંદિયા ગામના રાજેશભાઈ વસાવા પણ આ કેમ્પમાં હાજરી આપી હતી. I7 news Gujarati, Bharuch.